Audio Jungle.
Rajkot જિલ્લાના ધોરાજીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોનો અનોખો જ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. રાજ્યભરમાં રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટનાએ હાહાકાર મચાવ્યો છે, ત્યારે ધોરાજી નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતા સાધનો નથી, જેને લઈને નોંધાવ્યો વિરોધ. વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો હતો.
આજ આજ રોજ અમે ધોરાજી નગરપાલિકાએ આયોજન કરેલું છે ને ફાયર સેફ્ટી માટેનું આયોજન કરેલું છે. ફાયર સેફ્ટી અહીંયા છે જ નહીં નગરપાલિકામાં, ને અહીંયા જે જીવનું જોખમ છે આ અધિકારીઓનો, આમ આદમી આમ આદમીઓનો, એનો કોઈનો કાંઈ છે જ નહીં. પોતા પાસે એનઓસી નથી પણ બહાર એનઓસી દેવા નીકળે છે.
શું સ્થિતિ છે? ફાયર સ્ટાફ છે નથી? ફાયર
ફાયર ફાયર સ્ટાફય નથી આમાં.
ફાયરના સાધનો છે?
ના, એ પણ નથી, ફાયરના સાધનો પણ નથી, પોલ પોલીસ સ્ટાફય નથી અહીંયા.
કેવું જીવનું જોખમ ઊભું છે? આજે તમે શું કાર્યક્રમ કર્યો?
શું કે બા
અમે આજે પોસ્ટર મારીને વિરોધ કર્યો છે.
શું કે બહાર કર્મચારીઓ એનઓસી લેવા નીકળે?
બહારના બહાર નગરપાલિકા પાસે એનઓસી નથી પણ બહાર બધે એનઓસી દેવા નીકળે છે.
તો ધોરાજી નગરપાલિકા કચેરીનું કરોડો રૂપિયા ખર્ચે બનેલ નવનિર્મિત બિલ્ડિંગ ફાયર સેફટી સાધન સુવિધા વિહોણું હોવાનો આક્ષેપ કરાયો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આક્ષેપ કર્યો છે કે ફાયર સેફટીની એનઓસી મેળવવાની હોય તે કચેરી જ ફાયર સેફટીના સાધનો વિહોણી છે. ધોરાજીની એંશી હજાર જેટલી જનસંખ્યા વચ્ચે માત્ર એક નાનકડી ફાયર ફાઇટરની ગાડી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ધોરાજી નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે.